શું આનું નામ શું હે?
રોજી.
રોજી.
હા.
કેવડી થઈ?
થઈ 24 વર્ષ.
ખાલી 24 વર્ષ?
હા.
2.5 વર્ષની નથી પૂરી?
હા.
ચડાવ કમ્પ્લેટ?
હવ કમ્પ્લીટ. ફુલેકામાં હોજી.
ફુલેકામાં બધે કમ્પ્લેટ?
હા, જાય છે.
તો આ તો વછેરી છે તો. આ કેવડી હતી ને લીધી હતી?
ઘરની જ છે.
ઘરની જ?
હા, ઘરની.
ઘરની જ ઘોડી. તો આની માં દઈ દીધી?
હા, આની માં દઈ દીધી.
આ ક્યાં ઘોડાની છે?
ઘોડાની છે અહીંયા ચાંદીગઢના કાદુન ઘોડાની, બાદલ.
બાદલની?
હા.
ઓલો કા નામ છે આમ હતો એ ઓલો વેલા દઈ દીધો એની હે?
હા હા હા, એની.
રમે હે ને?
હા, માપે મેળે, બહુ નહીં. અત્યારે ન રમે, સિઝન નથી.
એવું હે?
હા હા.
ટ્રાય કરો જોઈ કેવા રમે કે નથી રમતી, ટ્રાય તો કરો.
પણ સિઝનમાં સારું રમે, અટાણે તો રમશે જ નહીં.
રમશે જ નહીં. થોડીક એમ તો પાવર વાળી છે. નહીં રમે? રેવા દ્યો, રેવા દ્યો, રેવા દ્યો. રેવલ બેવલ હાલે કે માપે મેળે હાલે?
માપે મેળે હાલે. હા,
લ્યો જોઈ જરાક આમ નાનકડી ચક્કર મારો જોઈ. આ ઘોડી ડાન્સ એવો કરે છે, આ ઊભી હોય અને ઓલી બીજી રહી એની માથે ચડી જાય. ડબલ ડબલમાં ડાન્સ મસ્ત કરે છે. ડાન્સ જોવા જેવો હોય. આવો ડાન્સ તો લગભગ કોઈએ નહીં જોયો હોય ક્યાંય. એક ઘોડી ઊભી રહી અને બીજી માથે બે પગ મૂકીને ડાન્સ કરે. હાલમાં સારી છે, પણ હજી થોડું થોડું ડાન્સમાં થોડી થોડી હાલે છે, નથી હાલતી ને એવું બધું છે ભેગું એમ ને. વછેરી સારી છે. પાવરમાં તો સારી ને થોડી ગંધીલી છે એટલે.
પેલી છે. આ અટાણે આવી રીતે છે, બાકી આને ખબર છે ખરું.
અજાયણા જવા નથી દેતી?
વાડી આવ્યું એટલે પૂરું. આ અટાણે વળી ચોકડામાં છે ને હું જાઉં નાખીને આવ્યું.
હમ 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 તાને થાણ દેવાનું છે ગણતરી
હા, એક ખાણ લેવું છે વચ્ચે.
એક.
હા.
ના ના, ઉમે બધી દેવમણી છે આને? દેવમણી નથી. બસ. અત્યારે છૂટી મૂકી દેવાની એમ ને? જવા દો, વાંધો. બે ભેગી જતી છે ને, નોખી નહીં પડતી હોય ને?
મારવી છે અને આની માથે ચડી જાય.
એમ? અરે તો
બાઈક જલી રાખ.
વાહ.
I never compromise my self respect. સમાનની વાતમાં સમાધાન ન હોય ત્યાં તો મોરે મોરો જ હોય યાર.
વાહ બેટા વાહ. બે ઘોડી ડાન્સ તો ડાન્સમાં જ કાંઈ ઘટે નહીં. તમારા નંબર આપો તો.
98250 44814.
98250 44814.
14.